અંતેલા સહિત દાહોદ જિલ્લાના તમામ પીએચસી ખાતે રાષ્ટ્રીય ક્ષય નિર્મૂલન કાર્યક્રમ અન્વયે ટીબી મુક્ત ભારત અભિયાન અંતર્ગત SATCOM બીઆઈએસએચજી કાર્યક્રમ યોજાયો. આ તારીખ બે આઠ બે હજાર પચીસ શનિવારના રોજ સાંજે પાંચ કલાક સુધીમાં ટીબી મુક્ત ભારત અભિયાન એ ભારત સરકાર દ્વારા શરૂ કરાયેલા એક રાષ્ટ્રીય અભિયાન છે, જેનો મુખ્ય હેતુ બે હજાર પચીસ સુધીમાં ટીબી રોગનો પૂર્ણ નાશ કરવાનો છે. અને આ અભિયાન માર્ચ બે હજાર અઢારમાં આરંભ કરવામાં આવ્યું હતું અને આજ દિન સુધી ચાલી રહ્યું છે. અને તે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની પ્રતિબદ્ધતા મુજબ વિશ્વ તાલુ તુલનાએ ભારતને પાંચ વર્ષ પહેલાં એટલે કે બે હજાર પચીસ સુધીમાં ટીબી મુક્ત કરવાનું જે લક્ષ્ય ધરાવે છે, જ્યારે વિશ્વ લક્ષ્ય બે હજાર ત્રેવીસ છે. ટીબીના લક્ષણો જોવા મળે તાત્કાલિક નિદાન તેમજ સારવાર લેવી. જો વ્યક્તિને અઠવાડિયામાં ખાંસી, ઉધરસ આવતી હોય અને શરીરનો ઝીણો તાવ, ભૂખ ઓછી લાગતી હોય, શરીરના વજનમાં ઘટાડો જોવા મળતો હોય, છાતીમાં દુખાવો અથવા શ્વાસની તકલીફ અને ક્યારેક ગળફામાંથી લોહી પડતું હોય અથવા તો લોહીની ઉલટીઓ થાય, એવા કોઈપણ પ્રકારના લક્ષણ જણાય તો નજીકના સરકારી દવાખાને તાત્કાલિક સારવાર માટે નિઃશુલ્ક તપાસ કરાવી શકે છે. અને ટીબીના જે મુખ્ય લક્ષણોની વાત કરીએ તો ટીબીના કેસોની ઝડપથી શોધ અને સારવાર થઈ રહી છે અને કહી શકાય કે જે લક્ષણો ઓળખવા માટે સક્રિય ચકાસણી પણ આરોગ્ય વિભાગ દ્વારા કરવામાં આવી રહી છે. પોષણ સહાય નિક્ષય પોષણ યોજનાનો અંતર્ગત જાગૃતિ વધારવી અને કલંક દૂર કરવો, મિત્રો અને દાતા શોધવા માટેના નિક્ષય મિત્રો યોજના ટેકનોલોજી અને ઇનોવેશનનો ઉપયોગ કરે છે, જે કહી શકાય કે મહત્વપૂર્ણ ઘટક છે. તેમાં નિક્ષય પોષણ યોજના ટીબીના દર્દીઓને પોષણ માટે દર મહિને એક હજાર મળવાપાત્ર. નિક્ષય મિત્ર વ્યક્તિગત અથવા સંસ્થાકીય સ્તરે ટીબી દર્દીની સારવાર માટે પોષણ, દવાઓ, માનસિક માનસિક સહાય વગેરે માટેની સહાય કરનાર દાતા. ડિજિ ડિજિટલ ટ્રેકિંગ, ટીબી કેસમાં ઓનલાઈન રજિસ્ટ્રેશન અને મોનિટરિંગ નિક્ષય પોર્ટલ દ્વારા થઈ રહી છે અને જાગૃત અભિયાન અંતર્ગત મીડિયા, શાળા, ગ્રામ પંચાયત સ્તરે જનજાગૃતિનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. આમ આ SATCOM કાર્યક્રમ પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના medical officer, M P H S, M P H W, F H S, F H W, ASHA facility facilitator અને આશા બહેનો, ટીબીનો સ્ટાફ અને એસએસટીએસ તથા ટીબીએચવી હાજર રહ્યા હતા.